તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે ચેતર વસાવા અને મનસુખ વસાવા સરસામાં છે. સરસાનું તો કારણ એ છે કે કારણ કે તમને ખબર જ હશે કે જે મનસુખ વસાવાએ ચેતર વસાવા માથે જે આરોપ લગાવ્યો છે કે ચેતર વસાવાએ અધિકારી પાસેથી પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. મનસુખ વસાવા એવું બોલી રહ્યા છે કે આનો મને ન્યાય નહીં આપે તો હું ભાજપ છોડી દેવાનો છું. પછી ત્યાર પછી ચૈતરભાઈ વસાવા કલેક્ટર સાહેબ પાસે જાય છે અને કલેક્ટર સાહેબને કહે છે કે ક્યારે કલેક્ટર સાહેબ, મેં તમારી પાસે પંચોતેર લાખ રૂપિયા માંગ્યા, તો કલેક્ટર સાહેબે ઘસીને ના પાડી હતી કે કલેક્ટર સાહેબે એ પણ કીધું હતું કે આ વાત બિલકુલ ખોટી છે. ત્યાર પછી મનસુખ વસાવા એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને મનસુખ વસાવા પછી કલેક્ટર પાસે ગયા હતા અને કલેક્ટર સાહેબે એમ કીધું છે કે હા, પંચોતેર લાખ રૂપિયા માંગ્યા હતા. તો આ બધું ચાલી શું રહ્યું છે દોસ્તો, એ આપણને કાંઈ ખબર પડતી નથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા છે અને ચેતર વસાવા જનતા માટે હંમેશા માટે અવાજ ઉઠાવતા હોય છે અને જે ચેતર વસાવામાંથી જે આરોપ લગાવવામાં આવ્યો છે, મનસુખ વસાવાનું એવું કહેવું છે કે પંચોતેર લાખ રૂપિયા અધિકારી પાસે માંગ્યા હતા. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એક બાજુ ચૈતરભાઈ વસાવા છે અને એક બાજુ મનસુખ વસાવા છે. બંનેમાંથી તમને સાસુ કોણ લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. જે મનસુખ વસાવાનું કેવું છે સાસુ છે ખોટું દોસ્તો, તમે જ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચેતર વસાવાને ઘણીવાર ફસાવવામાં આવે છે દોસ્તો, ફસાવીને જેલમાં પણ નાખી દેતા હોય છે દોસ્તો. ચેતર વસાવા એવું બોલ્યા છે કે તમારી આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો, તો અમે રાજીનામું આમાં આપી દઈએ. તો અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને નત નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એક બાજુ મનસુખ વસાવા છે અને એક બાજુ ચેતર વસાવા છે અને વચ્ચે કલેક્ટર સાહેબ છે દોસ્તો. તો તમને ખબર જ હશે શું હકીકત છે, આપણે છેલ્લે જાણવા મળશે દોસ્તો. નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે મનસુખ વસાવા આરોપ લગાવ્યો છે જે ચેતર વસાવામાંથી કે ચેતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયા અધિકારી પાસે માંગ્યા હતા અને ચેતર વસાવા ગયા હતા કલેક્ટર સાહેબ પાસે, તો ચેતર વસાવાને ના પાડી હતી અને મનસુખ વસાવા પહોંચી જાય છે તો મનસુખ વસાવાને હા પાડી હતી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.